ક્રેડાઈ ગાંધીનગર યુથ વિંગ દ્વારા વૃક્ષારોપણ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગરના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપરોનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા ક્રેડાઈની યુથ વિંગે સરગાસણ ખાતે મોટા પાયે વૃક્ષારોપણ ઝુંબેશ પ્લાન્ટ એન્ડ પ્લેજનું આયોજન કર્યું હતું. આ ઝુંબેશમાં ક્રેડાઈના સદસ્યો, સિવિલ લીડર્સ, પબ્લિક ઓફિશિયલ અને નાગરિકો દ્વારા ગાંધીનગર અને શહેરની આવનારી પેઢીઓ માટે હરિયાળા અને આરોગ્યપ્રદ ભવિષ્યના નિર્માણના સામૂહિક ઉદ્દેશ્યમાં યોગદાન આપવા માટે એકત્ર થયા હતા. આ કાર્યક્રમમાં ક્રેડાઈના ચેરમેન શ્રી પ્રવીણ પટેલ, પ્રેસિડેન્ટ શ્રી જસુ પટેલ, યુથ વિંગના પ્રેસિડેન્ટ શ્રી હિમાંશુ પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ શ્રી હિતેશ ચૌધરી અને અન્ય લોકો સહિત ક્રેડાઈના વરિષ્ઠ પદાધિકારીઓનો સહયોગ જોવા મળ્યો હતો. તેમણે સમર્પિત ગ્રીન ઝોનમાં સેંકડો રોપાઓનું વાવેતર કર્યું હતું. આ પ્રસંગે બોલતા યુથ વિંગના પ્રમુખ હિમાંશુ પટેલે જણાવ્યું હતું કે, પ્લાન્ટ એન્ડ પ્લેજ ઝુંબેશ હેઠળ અમે ફક્ત થોડાક રોપાઓની જ વાવણી નથી કરી રહ્યા, પરંતુ આશાનું પણ વાવેતર કરી રહ્યા છીએ. આજે આપણે જે દરેક રોપા વાવીએ છીએ તે આવતીકાલે વધુ હરિયાળી અને વધુ ટકાઉ બનાવવામાં ફાળો આપશે. ક્રેડાઈ યુથ વિંગને અર્થસભર પર્યાવરણીય કાર્યવાહી તરફ આ પગલું ભરવાનો ગર્વ છે. ધારાસભ્ય શ્રી જે એસ પટેલ અને સુશ્રી રીટા પટેલ, ગાંધીનગરના મેયર સુશ્રી મીરા પટેલ, કોર્પોરેટર શ્રી કૌશિક પટેલ, ગાંધીનગર એસપી શ્રી રવિ તેજા, ભાજપના નેતા શ્રી જયરાજસિંહ પરમાર અને અન્ય ઘણા મહાનુભાવોએ આ પહેલને સમર્થન આપ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, મારું નામ ઉત્પલ પટેલ છે અને અમે ગાંધીનગર ક્રેડાઈ યુથ વિંગની ટીમ છે. આજનો કાર્યક્રમ હતો ગાંધીનગરમાં વૃક્ષારોપણનો અને એમાં ગાંધીનગર યુથ ક્રેડાઈની ટીમે પાંચ હજાર વૃક્ષોનું પ્લાનિંગ કરેલું છે પ્લાન્ટેશનનું. આજે આ કાર આ કાર્યક્રમમાં ગાંધીનગરના એમએલએ હતા, રીટા મેડમ હતા, આપણા જીએસ પટેલ સાહેબ હતા, જીએમસીના બધા અધિકારીઓ હતા, જીએમસીના ટોપ લેવલના બધા વ્યક્તિઓ આવેલા હતા. અમારું અંદાજે પાંચ હજાર વૃક્ષોનું ટાર્ગેટ છે આ વખતે. નેક્સ્ટ કાર્યક્રમમાં પહેલાં આ કાર્યક્રમમાં પ્લાન્ટેશન પછી એનું જતન કરવાનું છે, એનું મેન્ટેન થાય પછી જ બીજો કાર્યક્રમ અમે હાથ ઉપર લેવાના છે. એવું નથી કે નંબર ઓફ કાર્યક્રમ કરવા છે, જે કાર્યક્રમ કરીશું એને પર્ટિક્યુલર મેન્ટેન સાથે કરવો છે. આ પ્લાન્ટેશન કરવાનો મેઇન ઉદ્દેશ એ હતો કે અમે ડેવલપર છીએ. આજે જ્યારે બી અમે કોઈ બી પ્રોજેક્ટ મૂકી રહ્યા છીએ તો ત્યાં નંબર ઓફ વૃક્ષનું કટિંગ થતું હોય છે, તો જેટલું પ્રકૃતિથી અમે લઈએ છીએ એટલું પ્રકૃતિને અમે સામે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ મારો મુખ્ય ઉદ્દેશ હતો.